લખતરમાં ડમ્પરે બાઇક ચાલકને હડફેટે લીધો. લખતરના યોગીરાજ ગેસ્ટ હાઉસ પાસે ડમ્પરે બાઇક ચાલકને હડફેટે લેતા બાઇક ચાલકનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. લખતર હાઈવે પર છેલ્લા ઘણા સમયથી અકસ્માતોના બનાવો સામે આવી રહ્યા છે, જેમાં અસંખ્ય લોકોને નાની મોટી ઈજાઓ સહિત મૃત્યુના બનાવ સામે આવી ચૂક્યા છે, જેને લઈને હાઈવે ગોઝારો સાબિત થઈ રહ્યો છે. ત્યારે આજે ફરી લખતર હાઈવે પર આવેલ યોગીરાજ ગેસ્ટ હાઉસ પાસે એક ડમ્પરની હડફેટે એક વૃદ્ધનું મોત થયું હતું. મળતી માહિતી મુજબ લખતર તાલુકાના લીલાપુર ગામના મંજીભાઈ મોહનભાઈ સાતુનિયા પટેલ ઘર કામકાજ માટે બાઇક લઈને લખતર આવ્યા હતા, ત્યારે હાઈવે પર આવેલ યોગીરાજ ગેસ્ટ હાઉસ નજીક પહોંચતા વિરમગામથી સુરેન્દ્રનગર તરફ પૂરપાટ ઝડપે જઈ રહેલ ડમ્પરે પાછળથી મંજીભાઈને હડફેટે લેતા મંજીભાઈ મોહનભાઈ સાતુનિયાનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે ડમ્પર ચાલક ડમ્પર મૂકી ફરાર થઈ ગયો હતો. ઘટનાને પગલે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. અકસ્માતની જાણ લખતર પોલીસને થતાં લખતર પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ટ્રાફિક હળવો કરી મૃતકને લાશનો કબજો મેળવી પીએમ અર્થે લાશને પ્રાઇવેટ વાહન મારફતે લખતર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. અકસ્માતની જાણ મૃતકના પરિવારજનોને થતાં મૃતકના પરિવારજનો સહિત ગ્રામજનો લખતર સરકારી હોસ્પિટલ ખાતે દોડી ગયા હતા, જે સમગ્ર બનાવની આગળની વધુ તપાસ લખતર પોલીસ ચલાવી રહી છે. Report by Jayendrasinh Jhala.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.